માતાજી મિત્ર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આયો કે બધા મજામાં છે. તો આપણે જઈએ છે ખેતરે, ત્યાં સાતું ઝાર વાટવા. તો આ બાજુમાં કપા ઊભો છે, આવો કપા છે. અને આ બાજુ એડા છે, એડા ભરી ગયા છે, પાણી ભરાણું એટલે. અને આ છે રોડ. તો આ રોડ જાય છે પેદસપુરા, અધગામથી પેદસપુરા જાય છે. અને એ આગળ અશ્વિનને મારા પપ્પા જાય છે રાહ. હું પાછળ પાછળ બ્લોગ બનાવતો જવું રહું હું. તો અધગામથી પેદસપુરા ચાર કિલોમીટર થાય છે. મિત્રો, ખેતરમાં વરસાદનું પાણી ભરાયેલું પડ્યું છે હજુ, જોઈ શકો છો. આ ખેતરનું ખેતરમાં પાણી છે વરસાદનું હજુ. બધો ગવાર ભરી ગયો છે, આ ગવાર વાયેલો હતો. અને રસ્તો છે. અત્યારમાં બધા સવાર સવારમાં બધા જતા હોય ખેતરે, અમુક બાઇક લઈને, અમુક ચાલતા ચાલતા. તો આપણે ચાલતા ચાલતા જઈએ છીએ ખેતરે. તો અમારા વ્લોગમાં બનાવી રહેજો, તમને હું ખેતર અમારું બતાવીશ કેવું છે ખેતર અમારું. તો અહીં પાછળ બાઇક જાય રહ્યું છે અત્યારમાં ઝાર લઈને. જોઈ લો મિત્રો, કેવું પાણી ભરી ગયું છે. આ ઘણું ઊંડું છે, અડધો ધાબલો લાઇટનો અંદર નાખી જાય એટલું ઊંડું છે. અને આપણે જ્યાં જવાનું હોય એને ટ્રેક્ટર ખૂંચાણું છે, તો આપણે જાય જવાનો રસ્તો બંધ પડ્યો છે, કારણ કે ટ્રેક્ટર ખૂંચાણું છે. તમને બતાવું, વચ્ચું વચ અહીં આગળ ટ્રેક્ટર ખૂંચી ગયું છે. તો મિત્રો, આપણે જે રસ્તે જવાનું હતું એને ટ્રેક્ટર ખૂંચલ પડ્યું છે, તો આપણે હવે બીજા રસ્તેથી જઈશું અને થોડીક વાર લાગશે ખેતરે પકવામાં. એટલે આપણા વ્લોગમાં બનાવી રહેજો, તમને હું આપણું ખેતર બતાવી દઈશ કેવું છે. તો કંઈક આવું પાણી ભરાલ છે ખેતરામાં. આમાં વાયેલા હતા એડા, અને એડા ભરી ગયા બધા. તો આપણે પાણીમાં અહીં જાય છે ખેતરે. આ બાજુ પાણી ભર્યું છે, એ આગળ અશ્વિન જાય રહ્યો છે ને મારા પપ્પા જાય રહ્યા છે. તો આપણે ચલો જાય. પાણી ઘણું છે એટલે ધીમે ધીમે ચાલવું પડે, ને કે ફોન ને બધું જાશે ભોંય પાણીમાં, એટલે ધીમે ધીમે ચાલા. હા મિત્રો, આપણે સવાર સવારનું વાતાવરણ કંઈક આવું છે, મસ્ત મસ્ત વાયરો છે, ઠંડો ઠંડુ હવામાન છે. અત્યારમાં ખેતરે જવાની મજા આવે. અને આજ શુક્રવાર છે ને પાછું આપણે નિશાળે પણ જવાનું છે. અને આ છે ગોગા મહારાજનું મંદિર ખેતરમાં, આ ખેતરના શેઢે છે, દર્શન કરી લેજો. જય ગોગા મહારાજ. અને આ પાણી ભરવું છે ચારી મકુર ખેતરામાં બધે દેખાય પાણી તમને.
અને બધું ભરી ગયું છે. કપાઈ ભરી ગયો છે, એરંડા ભરી ગયા, ગવારે ભરી ગયો છે. તો મિત્રો, આપણે આપણા ખેતરે પકી ગયા છીએ. તો આમાં વાવલ હતા આયડા, આયડા વાવલે જોઈ લો. અને હજુ બીજા ખેતરમાં વાવલ છે ગવાર. ગવાર ભરી ગયો, પાણી આવ્યું હતું તેમાં. પાણી આવ્યું જ નહીં નદીનું, પણ આ તો વરસાદનું ભરાણું છે. આમાં વાવલ હતા ગવાર, તમને દેખાતું નહીં હોય. અમે આમાં આમાં વાવેલા તો ગવાર, અને આ છે આપણો ગવાર. ને મોરે મોરે તો સારો હોય, પણ આમ પાણી ભરાણું ઓલી બાજુ, આમ શેઠ શેઠ પાણી ભરાણું છે એટલે એ બાજુ ભરી ગયું. દેખાય પાણી તમને? આ છે આપણી જાર, અને પાણી ઘણું ભરાશે, પાણીમાં જાય છે. આપણી જાર છે. તો આપણે બે ખેતરમાં જાર વાવી હતી, એક આ ખેતરમાં ને આગળ બીજું ખેતર એમાં વાવી હતી, ને આ બીજા ખેતરમાં જાર વાવી છે. તો આપણે આમાં જાર વાટવાની છે ને ઘરે લઈ જવાની વાટીને. અને આ બાજુમાં વાવલ છે કપાસ ને પાણી ભરવું છે, જોઈ લો. અને આ છે આપણા ખેતર, જાર વાવેલી છે, આમાં પણ જાર વાવેલ છે. અને આગળ બીજા ખેતર છે એમાં વાયેલા છે એડા. તો આપણું ખેતર જોઈ લો તમે, આપણા ખેતર જાર વાવેલ છે અને પાણી ભરેલ છે. તો અમારા વ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.